જય સ્વામિનારાયણ. મહારાષ્ટ્રના નાસિક શહેરની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ઘનશ્યામ મહારાજના દર્શન કરતા આપ સર્વને યાદ કરીને પ્રાર્થના કરી છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ઘનશ્યામ મહારાજના ચરણોમાં આપને યાદ કરીને પ્રાર્થના કરી છે. ઘનશ્યામ મહારાજ આપને તને મને ધને ખૂબ સુખી રાખે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ખૂબ અલૌકિક રમણીય ઘનશ્યામ મહારાજની એ મૂર્તિ વિરાજમાન છે. જય સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સુખશૈયામાં આપને યાદ કરીને દર્શન કર્યા છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન કર્યા છે. આપને યાદ કરીને મહારાજે જાંબલી કલર, રાણી કલરના ખૂબ સુંદર વાઘા ધારણ કર્યા છે. ગળામાં ખૂબ વિશાળ હાર છે. મહારાજના ચરણોમાં આપને યાદ કરીને પ્રાર્થના કરી છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ગુણાતીતાનંદ સાંઈના દર્શન કર્યા છે. આપને યાદ કરીને તેઓના ચરણોમાં ખાસ પ્રાર્થના કરી છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ગુરુ પરંપરાના દર્શન આપને યાદ કરીને કર્યા છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. હરિકૃષ્ણ મહારાજના દર્શન આપને યાદ કરીને કર્યા છે. ખૂબ જ અલૌકિક હરિકૃષ્ણ મહારાજના દર્શન થઈ રહ્યા છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. રાધાકૃષ્ણ ભગવાનના દર્શન આપણે યાદ કરીને કર્યા છે. ખૂબ જ અલૌકિક રમણીય સ્વરૂપો અહીંયા વિરાજમાન છે. આપ સૌ તને મને ધને ખૂબ સુખી થાઓ એવી ખાસ પ્રાર્થના કરી છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. આવજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.